જવાબ આપ્યો કે એ દીતમાલ, તું મને ગામડે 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 કાંઈક વરો સુધી ફેરવી, મને આ અરણેજની ધરતી ને અરણેજનું પાથર મને રૂડું લાગે, મને આ ધરતી ઉપર વિહામો દઈ દે, મારા કંડિયામાં મેલડીને નથી રહેવું. હા હા હા, બે ભાઈ સાંભળે છે. એટલે દીતમલે વેરસી સામે નજર કરી, એટલે વેરસી એટલું કીધું કે ભાઈ, જો બાપની દેવી હવે કંડિયાની માલપા અકળાઈ ગઈ હોય અને ગામડે ગામડે ફરીને માતા થાકી હોય ને આપણે થાક્યા સહી, હવે તો આ ધરતી ને આયા આપણા અંજળ જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી આઈને જ રહેવું છે. પણ કંડિયાની માલપા ફળું મેકતા દીતમલ એટલું બોલ્યો કે દેવી જોજે હો, આ પારકા ગામનું પાદર છે, માડી મને પારકા ગામના પાદરમાં કોઈ દી છેતરતી નહીં હો. તેથી મારી કંડિયાની કાળી નાગણી મેલડી બોલી ગઈ, દીતમલિયા, દુનિયાની માલપા તું મને ટકોર કર, અને જો કાળી રાતે તને હોંકારો ન દઉં તો જગતની માલપા તારી વેડવી નાતનું ખાધેલું હું મેલડી હરામ કરી જાઉં. પણ સાંભળ બાપ, આજ રાતના એક દોઢ નો સમય થયો ને કાલનો દી ઉગે ને પ્રભાતનો પોર થાય, સૂરજ નારાયણ ઉગીને હમાનમા થાય ને, એટલે આ ધરતી ઉપર આ જગુ ઉપર એક નાનો એવો ધડીમલો કરીને મને મેલડીના વિહામો આપી દે. વેરસિંહ દીતમલ બે બોલ્યા કે હે મારા બાપની દેવી, એ મારી તને ગમે ન્યા હવે અમને ગમે બાપ. રાત વીતી દિવસ ઉગ્યો, અરે બાપ, રાત વીતી ગઈ, દિવસ ઉગ્યો, હવા બોર સોટિયાવા દી સડ્યો, આમ ઉગીને હમોનમાં સૂરજ નારાયણ થયા. અને ઓલા બાજુના એક કુબામાં બૈરા છોકરા પોતાના હુતા હતા. પણ સાહેબ ગરીબાઈ એની બાઈ ધન દોલત માયા મૂડી જે કોઈ મેલડી સિવાય કાંઈ નતું. પોતાના નાના નાના બસડા અડધા લુગડા પહેરેલા અડધા ઉઘાડા, આવી જ એની ગરીબાઈ. દીતમાલ અને વેરસી બે ભાઈ જાગી નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને કુબાની માલિબા એક નાનો એવો ધૂળનો ધડીમલો બનાવ્યો. ધૂળનો ધડીમલો બનાવીને પછી જે કંડિયો કુબામાં ટીંગાતો એને બે ભાઈ હાથ અડાડી અને ઉતારી કંડિયાનું ઢાંકણું ખોલી અને દીતમલને વેરસી બે ભાઈએ જમણો હાથ અડાડીને માતા મેલડીને અહીંયા ધરતી ઉપર વિહામો આપી દીધો.
પણ અત્યારે જેમ વસ્તી પગે લાગતી ને એમ ઓલા બાજુના કુવામાં જે કાંઈ બૈરા છોકરા હતા ને બે ભાઈએ કીધું કે હાલો બાપની દેવીને હવે આ ધરતી રૂડી લાગી, અહીં વિહામાં આપ્યો, બાપની દેવીને માથું નમાવીને પગે લાગી લ્યો બધા. બે ભાઈઓ બે ભાઈઓની હારે નાના નાના બસડા હતા, ફાટલ તૂટલ લુગડા. એ સાહેબ, એ વેડવા દેવી પૂજકની બાયુ લાજ કાઢે તો હોહરવું મોઢું દેખાય, આવી ફાટલ તૂટલ લુગડા જેને આવી અને માતાની પાસે આમાં આંસુ નાખી નાખીને બે બાયુ દેરાણી જેઠાણી પગે લાગે. પણ માતા મેલડીને એટલું કીધું કે જોજે માં, એ હવે તો અમારે ભવો ભવ આ ધરતીની ઉપર જ જિંદગી કાઢવાની છે. આ તારા નાના નાના બસડા કાલે મોટા થઈ જાય છે, પણ એ મેલડી અમને ભૂખ્યા જગાડજે, ભૂખ્યા હુવારતી નહીં હો બાપ. એ સમય કરે એવું કોઈ નો કરે. એ બાપ, માણાનો સમય કરે એવું કોઈ નો કરે, પણ માં મેલડીને કાંઈક વાત રાખવી છે. અને